i oh

સકોત કમા ગડેલું જેવા જેવા મને आगत होई बाप वीती होये परिवृत्ती शू जाने वाला पाटा नो बांधणार पीडा जाने भाई, સતીષભાઈ પીડા જાણે પીડા તો જે એને ખબર હોય માથાના લાગ્યા હોય એને ખબર હોય સુખ્યા કોઈ વાતની ખબર નથી હોતી આજે દેવી ખાવા ઉતરી છે

खराब सुनम लगी दी जगत मन मन जगत मारा कोई हकन न तो ले तू तु। मन जगत मारा, मारा कोई हारा काम है जब पासा बोल जाता हकन न पर दे दे रोई रोई कौन बतावे बाप ઓલા કે એની ગુણે રુદિયો રો ને માઈલો અમારે પણ દાદા ભાણાના વ્યવહાર ને દેવી મારા બા વિઠલે પોતાના દાદા એની સામે માનતા રાખેલી એ માનતા આજ પૂરી કરવા બેઠો છો ધમ કે ભાઈ અમારે એકલાને માનતા દેવાની છે કારણ કે એના દીકરા ની માનતા છે સાહેબ આજે કેટલા વર્ષ નો દીકરો થયો આ દેવીને ગતિ મળે છે મારા દાદા એ રોય રોય મને દીકરો દેવો તો મારી દેવી એમાં વાતો ભૂલી ગયા દર્શન કરી એને તું આશા નથી દીધી એના છોકરાને બ્રાહ્મણ કરવા માંડ્યું અમદાવાદ ની જગ્યા એના છોકરા ને ભલામણ કરતો તો ભાઈઓ ને બાપા ને બાપા હવે મારા દેહ ને કઈ ભરોસા નથી પણ મારા નાના નાના બસડા છે ને એના બે દીકરા ને એક દીકરી છે બાપા એને ધ્યાન રાખજો એને જે તરતી એને ઉસોયા શેલી ઓલી કુંદળી મીઠા બેનામણ ભલામણ કરે ને સતીષભાઈ તો વીતી હોય એને ખબર હોય

તેની આશા મૂકી દીધી નાનું બાળક હતા ને નાના નાના છોકરા પણ જેને અમદાવાદ ની બજારો પરદેશ કહેવાય ત્યાં આપણું કોણ ખાલી અમદાવાદ નું નામ પણ તો કાળજી ફાટે જાય કોઈ એમ કે ભાઈ આને હવે અમદાવાદ લઈ જાવ તેથી કરીને અમદાવાદ પણ તે દેવી ને શેલી સલામ તમને મળે તેથી સતીશુ એમ કે બાપા બીજું તો કઈ નહીં

આવડા આવડા છોકરા વાહેતા હોય બાપા મને લઈ જા ને બાપા મને ક્યાં દાસ મને લઈ જા લઈ જા તને ગેઠું થઈ જાય હા સાહેબ એના બાપને તો ખબર નહોતી પણ ઘરમાં ગરીબી એવી હતી દવા લેવાના પૈસા સૂટી ગયા તા મને કે ભાઈ પંદર લાખ રૂપિયાનો ખર્ચો કર્યો હતો એમ પણ મારા નાના નાના છોકરા મને એક શબ્દ હો એક ભાઈનો યાદ રહી ગયો છે જ્યારે આવડા આવડા છોકરા હાથમાં લઈને માંગવા જાય ને તે શું કહી

Yeah. <laughs> you. Τα κρύσσα. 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 બાપ ના દુશ્મ દવાખાના પગેથી બેઠો બેઠો હું રાજ હતો તો કોઈ મારું હબુ આવે છે કોઈ મારું વાલો દાડું આવે છે ને ખંભે માથું નાખીને જે ઘડી રોઈ લઉં પણ એને कोई नहीं तो आओ तो वो गरीब आरु लगा देने बताए वही जाता था पर दी उगे ने आंच पड़े हवार ना दी उगे ने इतेबल लाख डेढ़ लाख रुपये जमा करवा तो तो दो पशे तो माँ ही तो माँ सही है अमर सतीश भाई ना माँ उगाड़ा पागल अन्ना मरी रात की दिगरी हमना थी सही

હું શું કરું મારા બધું ક્રિયા મારી વસતી બી કું માગે મને યો મને સારું લાગે મારા બધું કે હું શું કરું પણ શેલી ઘડી આવી મારી નાથ તેથી બટુકભાઈ ને કીધું ભાઈ તારો કોઈ હકુ વાલું હોય બોલાવી લે અહીંયા

પોતાના દીકરાને ને જયારે ગુડું કાપવાનો સમય આવ્યો પહુડા ને દે આમ તારી વાત પડે

શું કરે બિશાડા ખરેખ આમ જાય આમ જાય આમ જાય કેટલીક જગ્યાએ થાય મારી જ્ઞાન હેરાન ન થાય ને અલા વાડી રાખી

ડોક્ટર એમ કે કેન્સલ છે ભાઈ બટુકભાઈ આમાં સહી દઈ દે સહી કરી ને રાતે ઓપરેશન કર્યું હવે દીકરા નું ગોલું ગોપાઈ ગયું નીંદર આવે ખરી ક્યાં વહી ગઈ એ તો જ મારા નાના નાના છોકરા માંગવા જતા હતા

આપણા ખબર કાઢવા નહીં જવા છે એ દાદા મને એક નહીં જવા છે હા હા સાહેબ વાત કરતા હતા ને આપણા કાળ જ્યાં ફાટી જાય સાહેબ એ બાબા દાદા મને મારા બાપાને ને ખાડ ને એક લઈ નહીં જવા દે દીકરી હતી ને આપણા બાપુ

અને સતીશ જો કોમા માં તો અમારો છોકરો તો ને ખાટલે જે નું બોજો બોલ્યો નહી દાદા મારો બાપ બોલતો નથી પરમાને બટુ કે એક રાત બે રાત છેલી ઘડીએ દિલ્હી આવ્યો ਲੜੀ ਬੀ ਬੀ ਗੁਬੀ ਤੇ ਰਜੀ ਲੀ ਆਏ ਮਰੇ ਵਿਹੋੜ ਮਰੇ ਵਿਹਾ ਬਧਨੇ ਆਤਮਾ ਲਾਖ ਨੂੰ 80 ਵਰਸਤੂ ਤੋਂ ਬਣੀ ਨੇ ਬੋਗੂਲਾ ਆਹੂਲਾ ਦੋਇ ਮਰਦਾ ਦਰਨਮਲ ਦੀਵੀ ਬਟੂਕਿਆ ਬਾਹਰ ਜਨ ਮਰੇ ਗਏ ਬਟੂਕਿਆ ਤੋ ਤੋ ਸੋਖ ਲਾਗੇ

એ મારી વસ્તી ના આમ જો હવે મને કઈ બાકી નથી રહી

નકર એમ કહે છે કે તારું કાય છે તારું કાય નો હોય ને તો એમ માની મારી મારા કરમ નું થયું છે પણ તારું હોય ને મને આ મારા બટુ કે શું કરી દેશે મારી વેસાઈ જાય છે